આજે બનાવશું એકદમ નરમ અને પોચા દૂધીના થેપલા. સૌથી પહેલાં દૂધીની છાલ ઉતારી ખમણી લેશું. ત્યાર પછી ધાણા કટ કરી લેશું. ખાંડણીમાં લસણ અને મરચું પાવડર લઈ ચટણી બનાવી લેશું. જરૂર મુજબ રોટલીનો ઝીણો લોટ લઈ તેમાં ધાણા ભાજી, ખમણેલી દૂધી, લસણ મરચાંની ચટણી, કસૂરી મેથી, સફેદ તલ, ધાણા જીરું, હળદર, મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ચમચી તેલ લઈ સારી રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી તેમાં જરૂર મુજબ થોડું થોડું પાણી નાખી લોટ બાંધી લેશું. લોટ બંધાઈ જાય એટલે તેમાં 1 ચમચી તેલ નાખી 1થી 2 મિનિટ મસળી ઢાંકી એક બાજુ મૂકી દેશું. શાક માટે બટેટા અને ટમેટાં કટ કરી લેશું. વઘાર માટે તેલ ગરમ કરશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, જીરું, હિંગ, હળદર, મીઠો લીમડો અને કટ કરેલા ટમેટા બટેટા એડ કરી 1થી 1.5 મિનિટ સાતળી લેશું. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું અને મરચું પાવડર નાખશું. 1 કપ પાણી નાખી મીડિયમ ગેસે 3 સીટી પાડી લેશું. લોટને ફરીથી 1થી 2 મિનિટ મસળી લેશું. તેમાંથી થોડો થોડો લોટ લઈ થેપલા વણી લેશું. થેપલા વણાઈ જાય એટલે તવી ગરમ કરી થેપલાને બંને સાઈડ તેલ લગાવી મીડિયમ ગેસ પર થેપલાને શેકી લેશું. થેપલા શેકાઈ જાય એટલે તેને એક પ્લેટમાં લઈ લેશું.
દૂધીના થેપલા રેડી છે. શાક ચેક કરી લઈએ. શાક સરસ બફાઈ ગયું છે. તેમાં ધાણા ભાજી એડ કરી દેશું. રેડી છે દૂધીના થેપલા સાથે બટેકાનું શાક અને દહીં.